હું પલક વગર રહી નતો શકતો. હું એટલો રોયો, એટલો રોયો.
યાદ ના કરો, મને રોવું આવે.
આ જેટલી પણ દેખાય ને ગાઈસ, બધા જ દારૂના બોટલ છે.
અરે, આ તો એનર્જી ડ્રિંક છે યાર, શું તમે તે.
Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર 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 મહાદેવ. આજના બ્લોગની શરૂઆત છે ને ભાઈ, ઘરમાં રૂમમાં ચાલુ કરી છે. તો આ નાનો આમ તો બેડ છે અમારે ગોવાની અંદર અને નાનો આમ તો રૂમ છે. અને એક આ નાનીથી એક મારી ઘરવાળી છે, એ મોટી કદી થવાની નથી, નથી ને નથી.
છે.
આમ બી અલગ થઈ ગયા હતા ને. સાચું યાર, હું પલક વગર રહી નતો શકતો. હું એટલો રોયો, એટલો રોયો.
યાદ ના કરો, મને રોવું આવે.
બસ હવે લે, રોવું આવે. કેમ રોતો? ગાઈસ, ગોવાની અંદર આજે અમારે જવું છે બાર એક કામથી. તો સૌથી પહેલાં નાસ્તો બી બાકી છે. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે બાર. જો નાસ્તો બનાવશું તો બહુ લેટ થઈ જશે, એટલે અમે બંને અત્યારે જઈએ છીએ બહાર. ત્યાંથી એક વસ્તુ તમને દેખાડું. આજે પલકને હું બીચ ઉપર લઈ જાઉં છું. કયો બીચ? બાગા બીચ. અને બીચ જોવાનો ઘણો બધો શોખ છે કે મારે બીચ જોવો છે. ચાલો, બીચ ઉપર લઈ જાઉં. હા.
પછી લઈ જાઓ.
મસ્તી કરું છે, મસ્તી. હાલ જાય, હાચે હાચે ડાન્સ કરી દે તો લઈ જાઓ. તારી જિંદગી કટે મોજ છે, મારી જિંદગી ક્યું છમક છલ્લો હતો આ તો. બીચ ઉપર જવાનું નામ પડ્યું, અહીંયા કપડાનો કબાટ ખુલી ગયો. ચેન્જ કરો ફટાફટ કપડા લો.
કયા પહેરું?
હવે અડધી કલાક તો વહી જશે, અમે ફાઇનલ થઈ ગયું.
નો જવા દઉં.
બદલી ગયા ને કપડા, વે પણ બદલી ગયો, ઘડીકમાં લિપસ્ટિક પણ થઈ ગયા, હાથમાં ટી શર્ટ પણ આવી ગયું. આ છે બીચનો પાવર.
રીલ શૂટ કરવી છે ને એટલા માટે.
ગાઈઝ, આજે ગોવામાં ફરવામાં ફરવામાં છે ને આખો દિવસ જતો રહ્યો અને ઉપરથી ભાઈ નેક્સ્ટ લેવલ આજે ગરમી હતી. નેક્સ્ટ લેવલ ગરમીના લીધે ધૂળ પણ એટલી ઉડે અને ધૂળ ઉડે એટલે આખું મોઢા ઉપર ચિકાસ બેસી જાય. ચિકાસ બેઠ્યા પછી અને પાછી ઓલરેડી ટુ વ્હીલ હતી અમારી પાસે, ચિકાસ બેઠા પછી એમાં પિમ્પલ નીકળે. પિમ્પલ નીકળ્યા પછી પિમ્પલને પાછા જતા જ નતા અને પિમ્પલ કોઈ વાટે નીકળવા તૈયાર જ નતા. એ શું કરવું કંઈ સમજાતું નહોતું. એટલું બધું રિસર્ચ કર્યા પછી મેં કીધું આનો ઈલાજ શું કરવો? પછી મને મળ્યું Himalaya Purifying Neem Face Wash.
અને આ ફેસ વોશ નવા બેસ્ટ ફોર્મમાં આવેલું છે.
આ ફેસ વોશના બેનિફિટ શું, ચાલો એ તમને પહેલાં જણાવી દઉં. અને હું આને લોંગ ટાઈમથી યુઝ કરું છું, હવે બહુ બેસ્ટ છે. તમે જોઈ શકો છો મારા ફેસ ઉપર પિમ્પલ પણ નથી હતી.
પાંચ દિવસની અંદર પિમ્પલને ઘટાડે છે અને પાછા આવે છે એને ઘટાડવામાં ફાયદો કરે છે.
આ ફેસ વોશ ફક્ત લીમડા નહીં પણ લીમડાના છોડના પાંચ ભાગથી બનાવવામાં આવેલ છે. યુવાન પાંદડા, પરિપક્વ પાંદડા, ડાળી, ફૂલ અને ફળ. અને આ ફેસ વોશ સોપ ફ્રી છે અને સ્કિન ફ્રેન્ડલી પીએચ સાથે આવે છે અને સ્કિનને હાઇડ્રેટ રાખવામાં હેલ્પ કરે છે. તમે જુઓ, મારું ફેસ ધોયા પછી કેટલું સાફ થઈ ગયું છે અને એક પણ પિમ્પલ નથી. તમે પણ પિમ્પલથી પરેશાન છો અને હેરાન છો મારી જેમ, તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી આ પ્રોડક્ટ તમને મળી જશે. અને ક્યાં ક્યાં અવેલેબલ છે? Amazon, Flipkart, Nykaa, Himalaya website and app ઉપર. તો જલ્દી જાઓ અને તમારા પિમ્પલનો ઈલાજ લાવો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે અને કોમેન્ટ સેક્શનમાં આપી છે, ક્લિક કરો અને પ્રોડક્ટ મંગાવો અને ડિસ્કાઉન્ટ.
સૌથી પહેલા આપણે કરશું પેટ પૂજા.
પલકની હાલત ખરાબ થઈ ગયેલું છે, એનું રીઝન હસીનો બાઇક. અહીંયા આપણને છે ને ગુજરાતી હોટલ પણ મળી રહેશે અને ગુજરાતી હોટલમાં શું ખાવું, ઓળોથી માંડીને બધી વસ્તુ મળશે. આ મેનુ તમે જુઓ, બધું ગુજરાતી છે ને જે જોવે એ આમાં તમે લઈ લો. કાઠિયાવાડી પનીર મસાલા. ફાઇનલી અમે લોકોએ ઓર્ડર દઈ દીધો છે. મેં ઓર્ડરમાં મંગાવ્યું છે દહીં અને રોટલો મારે ખાવો છે. દહીં ને રોટલો ચોરીને મિક્સ કરીને ખાઈ ભાઈ, એવી મજા આવે ને. અને સાવ ગુજરાત મકાઈનો રોટ સોરી મકાઈનો રોટલો, બાજરાનો રોટલો પણ અહીંયા મળી જાય છે. પલક માટે મંગાવ્યું છે ઓળો રોટલો અને મેં મંગાવ્યું છે દહીં રોટલો અને એક જાંબુની ડીશ.
આ હોટલે છે ને જાંબુ એટલા મસ્ત મળે છે ને કે વાત જ જવા દે, એકદમ છે ને આમ સ્મૂથ. તો એક પ્લેટ એમ.
હા, દહીં એક પ્લેટ લેતા હો. એ ભાઈ ગુજરાતી બોલે જો.
ચટણી કેવી સ્મેલ મસ્ત આવે. એ સૂંઘો તમે, સૂંઘો.
સુંઘાડો કઈ સુંઘો.
હવે કોમેન્ટ કરીને કહેજો કે આ ચટણીની સ્મેલ તમને કેટલી મસ્ત લાગી.
ફાઇનલી તો ગાઈસ જમવાનું આવી ગયો છે ઓળો અને રોટલો.
ઓળો કેટલો મસ્ત છે.
જમવાનું થઈ ગયું પણ અત્યારે તડકો વધારે છે ને, તો પલક એમ કે બીચ ઉપર જાવું કે નથી જવું? જો જશે તો ગાલ લાલ છે એ પીળા થઈ જશે.
પીડા કઈ બીચ ઉપર જાવું તું પણ હવે નથી જાવું, તડકો એટલો બધો છે ને એના માટે. નકર છે ને મારે મસ્ત મજાની રીલ શૂટ કરવાની હતી, મેં કીધું શૂટ કરીએ, પણ કઈ વાંધો નહીં. આપણું બીચ એક છે જ ગુજરાતમાં, મવા ઉપર, મવા બીચ.
ભવાની બીચ.
આ ગોવા બીચ, ઈ મવા બીચ.
દરિયા બધા હરખા જ છે, અહીંથી દરિયો ન્યા જાય, ત્યાંથી અહીંયા, બાકી બધું સેમ છે.
દરિયો અહીંયા થોડો ખારો લાગે એમ,
દરિયો હારો ના ડોરું પાણી હોય ને ચોખ્ખું પાણી છે થોડું.
અહીંયા થોડું પાણી આમ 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 થાય, અહીંયા પાણી આમ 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 થાય.
ગાઈઝ અમે એક મોલમાં આંટો મારવા માટે પલક માટે લિપ બામ લેવા આવ્યો, તો મોલમાં શું મળે છે ખબર છે? ઓલમોસ્ટ બધા દારૂના બોટલ છે કે જેટલા પણ જો એટલા સમજો અહીંયા
વધારે ન બોલતા, નકર અહીંયા અહીંયા પી જઈશ.
એ એ આ જેટલી પણ દેખાય ને ગાઈઝ બધા જ દારૂના બોટલ છે.
અરે આ તો એનર્જી ડ્રિંક છે યાર, શું તમે તે. આ છે મેંગો જ્યુસ, આ છે ઓરેન્જ જ્યુસ, પછી આ છે પાણી જ્યુસ, એ બધું છે, પાઇનેપલ જ્યુસ.
અહીંથી અહીંયા પણ ઓલમોસ્ટ આ અહીંયા જ્યુસ છે, અહીંયા બધા વાઇન્સ છે. અહીંયાથી આપણે હમ જોતા રહેજો, ખાલી બધી વસ્તુ દેખાડું તમને. આ તો જો આખું માથું માણસનું મગજ ફેલ થઈ જાય એવું કંઈક છે.
કેટલું મસ્ત છે.
હે, આ ત્રીજી જગ્યાએ હું આંટો મારવા આવ્યો છું, ત્યાં પણ આ જ લાઈન છે.
ગુજરાતમાં મળતું હોય તો.
પાછું ઓલું આવ્યું માથું બિયરનું આવી ગયું, જો આવી ગયું.
આ તો વ્હાઈટ માથું છે, પાણી લાગે.
હોટકાર વયો ગયો મારો આવતો તો ઈ જોઈને.
કેવું છે પછી મગજ ખલાસ કરી દેવું છે. જો કે આપણે કોઈ પીતા નથી, કોઈ વિષય નથી, કોઈના નામ પણ નથી આવડતું. આ દેખાય નહીં, બધા બિયરની લાઈન છે. બિયરની જેટલા પણ બ્રાન્ડ આવતી હોય ને આ બધી બિયર છે. ત્યાં ગયા ને અમે નીચે મેડિકલ, ઉપર દવા, નીચે મેડિકલ અને ઉપર દારૂ, એટલે કે દવા દારૂ. અને અત્યારે આવ્યા પાછા મેડિકલ.
અત્યારે મારે થોડી બે ત્રણ વસ્તુ લેવાની છે ને, તો મેડિકલ આવ્યા, ચલો લઈ લઈએ. મેડિકલની વસ્તુ લઈ લીધી છે, હવે આવ્યા છીએ ઝુડિયોમાં. આજે ફર્સ્ટ ટાઈમ ગોવાનો ઝુડિયો જોઉં છું. ચલો જઈએ અંદર કેવું છે.
ગાઈસ, ઝુડિયોમાં આવતા તો અવાઈ ગયું, પલકે શૂઝ પણ લઈ લીધા, પણ મને પેટમાં દુખે છે અત્યારે. તો મેડિકલ પલકને છોડીને હું વોશરૂમ કરવા ગયો. અત્યારે મને આંખ પણ નથી ખુલતી. હવે ઘરે જવું પડશે, લિમિટ પૂરી થઈ ગઈ છે. એકચ્યુઅલી મેં ટૂંકમાં કહું તો મારું મીટર ડાયરેક્ટ થઈ ગયું છે.
ધમુને એકચ્યુઅલીમાં છે ને મેં પેટ સફા પીવડાવેલી છે એના માટે.
પેટ સફા, હરેક રોગ દફા.
ક્યાં અહીંયા એમ કહેવાનું છે? ઉપર હતું અમે જે
નીચે મેડિકલ, ઉપર દારૂ.
નીચે શોપ હતી.
નીચે મેડિકલ, ઉપર દારૂ.
Maybe I'm not the one that you've been dreaming of. With dirt underneath my fingernails and worn out shoes. I never thought.